कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
આવી ગયો. આ માહોલ જ અલગ હોય કેમ?
હમ
લાઇટનિંગ ઓપનિંગ સેરેમની ક્યારે છે?
બંધ રાખ્યું છે, બહુ ખર્ચો થઈ જાય છે.
બંધ છે કેમ? કાઉન્સિલ હાલી ગરીબ થતી જાય આપણી. હમ લાગે છે મસ્ત, પણ લાઇટનિંગ થઈ જશે તો ખરી ને ચાલુ વહેલી એમ. એટલે સેરેમની નહીં કર પણ.
હા, એમ જ કરે. બસ હવે થોડાક દીમાં હશે જ લગભગ.
હા, લાઇટનિંગ તો ચાલુ થશે ને.
લાઈટ તો ચાલુ કરી દેશે, પણ જે સ્ટેજ સ્ટેજ બનાવીને જે બધું સેરેમની ને એ નહીં થાય.
દિવાળીના દીવા ને બધું થઈ ગયું. આખો રોડ ક્લોઝ રાખીને કરતા એ છે તો ખરું ક્લોઝ જો છે રાજેશ છે.
હા હા છે હો, પાંચ થી સાડા નવ,
વીસ તારીખના જ છે જો,
વીસ ઓક્ટોબર
એટલે ઓકે મંડે થાય કેમ?
મંડે
અઢાર ઓગણીસ વીસ આ મંડે ના.
લખ્યું છે, મંડે.
હા બરાબર. ઓપનિંગમાં તો નહીં આવીએ પણ પેલામાં આવશું આપણે.
વીસે દિવાળી છે ને?
હમ ઓકે, એટલે ઓપનિંગ નથી થવાનું છે, દિવાળીનું જ થવાનું છે લાઇટનિંગ. હા હા.
હા, એટલે લાઈટ ચાલુ કદાચ કરી દીધી હોય અત્યારે તો. હવે
હમ હમ કે રિટર્નમાં આપણને ખબર પડશે, આપણે ચાલશું તો ફાલ્કનમાં આપણે થોડુંક દિવાળીનું શોપિંગ કરી લઈએ. પણ ફાલ્કન ફૂલ હશે લાગે તો છે. ફાલ્કનમાંથી શોપિંગ થઈ ગઈ. ટ્રાફિક હતી એટલે કંઈ બતાવવાનું નહીં, પણ ડેકી ભરાઈ ગઈ. દિવાળી સ્પેશિયલ શોપિંગ છે આ. હમ બોલો હવે ક્યાં જવાનું?
હવે વિજયભાઈની ઘરે. બસ શુક્રવાર છે ને, એટલે હમણાં ઓલો નવરાત્રીમાં બહુ ભેગા થતા ને, એમ થાય કે
હમ બહુ લાંબો ટાઈમ થઈ ગયો એવું લાગે.
હા.
આમ તો રવિવાર જ ભેગા થયા હતા આપણે મંત્રની બર્થડેમાં, કે નહીં? રવિવાર જતો ને કે શનિવાર?
હમ હમ
ના, રવિવાર જ હતો. હા બરાબર. કહાને તો એનું ચાલુ કરી દીધું છે. પૂરું મને આપને થોડું હોય તો
લે, નવું થોડું
ના નવું ના તોડતો નહીં.
ત્યાં જઈને પીધું.
હમ હું ત્યાં જઈને પીશ. તે તારા ભાગનું પી લીધું,
હા,
પણ તારી પાસે એક ઓપ્શન છે એટલે તે પી લીધું.
લીંબુ સોડા વાળું છે.
વાવ, લાઈટ ચાલુ થઈ ગઈ છે. દિવાળીની પહેલી લાઈટ હું જોઉં છું અત્યારે. હવે મને ગમે ત્યાં જવાનું થાય ને મને આ રોડ વચ્ચે આવે તો સારું. કેટલો ફાઇન લાગે છે.
આમ તો પેટર્ન તો પછી સેમ ની સેમ જ રહી, કેમ ત્યાં હેપી દિવાળી લખેલું હોય અહીંયા.
હમ હા, એમ સેમ રે.
હમ અને આ દીવડા ને બધું આને સાચવી એનો ટાસ્ક કહીશ આમ જોઈએ તો. વાવ વાવથી જેવું જ થઈ ગયું છે. દિવાળી વાઇબ્સ.
હમ હવે આ બાજુ આવી એટલે આમ લાગે કે ભાઈ દિવાળી આવી.
હમ મને નથી ખબર લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે અહીંયા. આજકાલમાં જ થઈ છે ચાલુ કે નહીં?
આ નથી ખબર ક્યારે થઈ.
લાસ્ટ ટાઈમ આપણે ક્યારે ચાલ્યા હતા સાંજના? નવરાત્રીમાં તો નથી ચાલુ.
હમ નવરાત્રી પછી કરી છે, કારણ કે આમ જોઈએ તો નવરાત્રી પૂરી થઈ એને અઠવાડિયું થઈ ગયું.
હમ એમાંથી આપણે નવ વાગે, હા, અઠવાડિયું થઈ ગયું, એક વીક. પણ આપણે પૂરું થઈ ત્યારે દસક વાગે આજુબાજુ નીકળતા રોડ પર, ત્યારે ક્યારેય લાઇટ જોવા નથી મળી.
આપણે
પેલું બેલગ્રેવ સેન્ટર એ ફાઇન કર્યું છે,
હમ નેબરહુડ સેન્ટર.
એને તો મસ્ત કર્યું છે નેબરહુડ કે બેલગ્રેવ. હમ જો કેટલું ઓમ વાળું છે. એટલે એ હિન્દુ માટેનું જ છે, એ જે નેબરહુડ સેન્ટર છે એ ઓમ ને ત્રિશુલ ને એવું દોરેલું છે, એટલે કહું મને જ ખબર પડી.
હમ એ સ્પેસિફિક ખાલી હિન્દુ માટે.
તો આપણે સિમ્બોલ બંને છે એટલે
કલ્યાણ જ્વેલર્સ અહીંયા એવું છે.
નવું બન્યું આ.
હમ બહુ ઇન્ડિયામાં બહુ મોટું નામ છે બ્રાન્ડ.
હમ હા, પાછા વિજયભાઈના ઘરે આવી ગયા. હોલિડે હોમ આપણું.
હમ
આપણે કેટલા બે વીકથી એક ધારા મળતા હતા. I think બે વીકમાં આપણે બે જ દિવસ નહીં મળ્યા હોય.
બે આ કન્ટિન્યુ થઈ ગયું.
મંડેથી ચાલુ કર્યું હતું આપણે લોકોએ કે ટ્યુઝડેથી.
હવે નેક્સ્ટ વીક એ કન્ટિન્યુ જ છે ને, બે ત્રણ વખત મળવાનું થશે શાંતિ અલગ અલગ.
હા, આ નેક્સ્ટ વીક થશે બે ત્રણ વખત મળવાનું.
આ સોમવારે આવશું સભામાં.
આજ જ કહેતા હતા કા આપણે?
કાલે સભામાં મળશું ને પાછા.
હા, કાલે મળશું સભામાં.
કાલે મળશું આ તે.
શું પાન બનાવો છો?
પાન બનાવું છું પણ તૂટી ફૂટી ને બધું બીજું અમુક નથી મળતું મને.
ઓહો, તો તમારી પાસે પાનની આઈટમ તો ઘણી બધી છે.
કે
શું આ કાથો બાથો ને એવું તો છે બધું.
કાથો છે, ચૂનો મારો હમણાં પેલી બોટલમાં નાખ્યો તો મને ખબર નથી કે ક્યાં બીજો મૂક્યો છે.
હમ
કાથો છે, પછી એનો પાનનો મસાલો આવે છે, ગુલકંદ છે. તમારી પાસે હોય ચેરી, તૂટી ફૂટી બધું જ રાખે.
હમ. તો પાન હાઉસ કરતાં પણ સારું બનશે એવું લાગે છે મને. હા, હા હા, હું આવ્યા હતા ફાલ્કનમાં, હું સારું ચલો મળી આવીએ.
ના, સારું કર્યું ને આવ્યા તો.
પણ શું કે ટાઈમ નહોતો જતો એવું થતું હતું ખબર, લાસ્ટ બે વીક કોન્સ્ટન્ટ મળ્યા હતા.
હા, હમણાં મળ્યા હોઈએ આપણે.
ગયા વીકમાં આપણે ફ્રાઈડે નહોતા મળ્યા ને એના આગલા વખતે એક વખત મંડે આપણે સ્કીપ કર્યું હતું નવરાત્રિમાં, એટલે કોન્સ્ટન્ટ બે વીકથી આપણે હતા જોડે જોડે, એટલે ઓકે સારું ચલો.
હમ. હા, પછી આ બહુ મળીએ ને ત્યારે પછી એવું લાગે કે હા, પછી કંટાળો આવે.
સાચી વાત છે. કંટ હું કે ઘરે કંટાળો આવ્યો, શું કરશું હવે આજ, શું આજ રાતના શું કરશું હવે, બે એકલા થઈ જઈએ એમ કારણ રૂમમાં જતો રહીએ શું આવેલો.
હા, બસ અમારે એવું જ હોય, હું વિજય પછી બેઠા હોય, પછી કંઈક ચાલુ કરીએ તો રાતના બાર બાર વાગી જાય.
રાજેશને એટલે જ કહું સિરીઝ ના ચાલુ કરતા, બીજું એકાદું કરો ગમે.
સિરીઝ છે. અમે તો બેડમાં પડ્યા પછી એ તો ઘણી વાર સિરીઝ ચાલુ કરે. કાલે એક જોઈને કાલે એને બીજી ચાલુ કરી.
પણ સિરીઝ
વોક કરીએ છે રાઉન્ડ અબાઉટ સુધી વેમ્બલીના
હા હા, ત્યાં અમે જે આપણે ત્યાં આવીએ ત્યાં સુધી મંદિરવાળું પેલું છે તો તો ખાસું બધું ચાલીએ એ વસ્તુ.
મંદિર. કલાક થાય છે.
હા, એ તો ઘણું દૂર છે.
કાલે હું ચાલવા નીકળી ગઈ હતી
તો તો મંદિરે પહોંચી ગયા તો ચાલે, ત્યાંથી થોડુંક મંદિર પંદર વીસ મિનિટ નહીં, એમ કહું છું પંદર વીસ મિનિટ મંદિર એમ.
તો સાંજ પડી ગઈ હતી ને. હા, પણ હું ચાલતા જઈ શકું.
હા, જઈ શકો એમ કહું છું.
હા, જઈ શકું.
કેટલું થાય? અડધો કલાક થાય મંદિર જાઓ તો અહીંથી? ચાલીસેક મિનિટ જેવું થતું હશે હો.
ના, વધારે,
ના, ચાલીસ મિનિટમાં પહોંચી જાઓ એમ તમે.
ચાલીસ પિસ્તાળીસ મિનિટ, પિસ્તાળીસ મિનિટ ગણવાની ત્યાંથી લીડલ વાળો રસ્તો અને પછી કેટલું આગળ ને પિસ્તાળીસ મિનિટ થતી હશે.
હા હા, પણ આ લોકો સારું વેધર હોય ને જવાની ઈચ્છા થઈ હોય તો જઈ શકો એમ.
હા, તો જવાય ખરા. મને તો ઘણી વાર ઈચ્છા થાય કે હું તો કેટલા દિવસથી નક્કી કરતી હતી કે આજે તો અહીં સુધી ચાલવું જ છે.
હમ એકલા હતા કે બે જોડે હતા?
ના, હું કાલે એકલી નીકળી, હું દૂધ લેવા નીકળી હતી, પણ પછી મેં લાલને ચાલીને, કેમ કે હું જમી હતી લેટ, એટલે એનું કામ બધું આ વેન્યુનું ને એ બધું હતું, એ બધું એ જોતા હતા.
તો વિજયભાઈ ના લેતો જોવાય. હા હા હા, બરાબર.
હું મારો પ્લાન હતો ને, હું ખાલી આ ટેસ્કો સુધી ગઈ હતી.
હમ હમ
વાચાની સેવન્થ બર્થડે ઘરે કરી હતી ને ત્યારે આપણા લોકો નતા એટલા ટચમાં.
હમ હા,
મેં ત્યારે બધાના પાન બનાવ્યા હતા છેલ્લે ડેઝર્ટમાં.
ઘરે ઘરે ના, એટલે કહું મલ્ટી ટેલેન્ટેડ છે જો તમે.
હા, ઘરે.
હમ કેટલા સરસ પેક કર્યા છે લવિંગ મૂકીને એમાં. મારે મેં એક કોમેન્ટ આવી હતી, આશાબેન મલ્ટી ટેલેન્ટેડ છે. હા, એ વાત બાકી, એ વાત સાચી છે.
તો મલ્ટી ટેલેન્ટ છે તો બધું મલ્ટી બધામાં જ રે, કોઈ એક વસ્તુમાં પારંગત ના થાય એના જેવું છે.
ના, પણ મલ્ટી ટેલેન્ટેડ હોવું, ટેલેન્ટ હોય તો કંઈક તમે ગમે એમાં આગળ વધી શકો એમ. મારા જેવા ટેલેન્ટેડ ન હોય તો શું કરવાનું હોય?
ના ના, તો અહીંયા બહુ વધારે ગરમ લાગે છે.
Thank you very much. Thank you.
હા,
હવે હવે પણ આમ ઓલું દરવાજો ખોલ્યા પછી એવું થઈ ગયું.
તો અહીંયા તો એકદમ વધારે ગરમ લાગે.
ના, અહીંયા અહીંયા વધારે ગરમ છે.
અહીંયા અહીંયા વધારે લાગે છે.
આ આ આ પાર્ટ વધારે ગરમ છે.
એટલે તું આવતી રહે એટલે અસ્મિતાબેન ત્યાં આવતા રહે.
ના, હું ત્યાં બેસી જાઉં ને રજીશ, તમે ત્યાં જતા રહ્યો કા?
હું તમને મોડું કીધું. ના ના, બેસો બેસો.
આવશે ને તો અહીંયા આવતા રહ્યો.
હમ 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 મને તો ફાવશે, પણ હું એમને પગ લાંબા કરવા છે તો નહીં ફાવે.
ના, મારે નહીં, મારે પગ વાળીને બેસવું, લાંબા કરવા.
હમ હમ.
ત્યાં તો તમારું લાંબુ થાય.
આ આ આ જગ્યા સરસ છે નહીં?
એ તો કરી દેશે, લાંબુ માથું જતું.
એટલે આ જગ્યા આમ સરસ છે, આ આમાં કનેક્ટ રહ્યો તમે એકબીજા સાથે, વાત કરવાની
બહુ.
મને ત્યાં વધારે ગમે.
મજા આવે.
એ અહીંયા જ બેસે, મને પેલો ખૂણો ગમે. ત્યાં લાઈટ આવે
હવે છે ને પેલી સ્વિંગ આવી જશે ને પછી બહુ મજા આવશે બેસવાની.
ત્યાં છે ને એટલે નહીં, આમ વાતો કરવી હોય ને તો આ જગ્યા સરસ પડે એમ એકબીજાને.
આ એમ સામ સામે.
ના, બેસવાની તો ત્યાં જ મજા આવે. આ જગ્યા ફેવરિટ હોય, આ તમારો ઉપરવાળો
તો ત્યાં વધારે.
ઝૂલો આવશે ને પછી મજા.
પાર્ટ.
હા, પછી જગ્યા ત્યાં થઈ જાય.
હા, તો તો પછી ત્યાંથી એ એ જગ્યા ફેવરિટ થઈ જશે બધાની.
હું હું તો ત્યાંથી ઉઠવાની.
ઓલો બેડ જતો રહેશે ને પણ આશાબેન, હે?
હમ.
એ થોડુંક અમને થતું તો બેડ જતો રહેશે.
અમે ઉપર હુવા નહીં ગયા, બોલો, અહીંયા જ ગયા.
હા હા પણ આ તમારું મસ્ત જગ્યા છે એમ,
હમ.
બહુ જ ફાઇન છે, કારણ કે સ્કાય દેખાય ને રાતના, એ પેલું હોય મૂન પેલું હોય ત્યારે બહુ.
મજા આવે ને એવી છે. હમ હમ ફૂલ મૂન હોય ત્યારે વધારે મજા આવતી હોય.
પાછા મંદિરની લાઈટ બંધ કરી દે બેટા.
પાન કેવું બન્યું રાજેશ?
મમ્મા.
હે, પાન હાઉસ ને ભૂલી જવું બન્યું કે મીઠું પાન બહુ મસ્ત બન્યું.
નહીં.
એવું તો એટલું બધું ન હોય આપણી પાસે બધું.
કાથાનું હોય ને પૂરા.
ના ના, સરસ બન્યું છે. ના, કાથોન બધું જ હતું એટલે તો એટલું સરસ લાગ્યું પાન.
કાથો હતો, ચૂનો નથી, કાથો અને તૂટી બધું ચૂનો ને તૂટી ફૂટી બે જ નથી, બાકી તો બધું જ નાખ્યું હતું.
હા, ના ના, હમ હમ સરસ. તમારું વર્ક કે એક પાર્ટ પૂરો થયો, બીજામાં બીજો ચાલુ કર્યો એમ ને એક?
હજી આ આવશે બધું,
હમ હમ.
ભરચક આવશે.
તમારી હું કઈ કે કુકર બધાને બહુ ગમે છે, ગેસ.
હમ I think તમારે ને આપણે બંને સેમ નથી.
તમારી કંપની અલગ ના, તમારો આખો ગ્લાસમાં આમ સરસ છે, ખાલી ડિઝાઇન સરખી છે આપણે, પણ તમારું જે ગ્લાસ ને પેટર્ન ને
ઓકે. અમે આ ફેરે ફેરેનો લીધો હતો, ઓનલાઈન જ મંગાવ્યો હતો.
પેરી. ઓકે, મને બે થી ત્રણ વખત પૂછ્યું છે કે કઈ કંપની છે, કઈ છે.
હા,
મેં કીધું કે ખબર નથી હવે કઈ છે, હું જઈશ ત્યારે.
ફેરેનો છે, ઓનલાઈન જ ઓર્ડર કર્યો હતો.
હા હા, બરાબર, સરસ, સારો છે.
હા, ફાઇન છે. હમ.
તમારો ડ્રીમ ગેસ મને બહુ ગમે કે નહીં આવો.
હા, આમ ક્વિક રસોઈ થઈ જાય છે ગમે એટલા.
ત્રણ જગ્યાએ, એટલે કે ત્રણ જગ્યાએ ચાલે આમાં, ખબર?
હા, આ પણ ચાલે, આ પણ ચાલે, આ ચાલે ને આ ચાલે. ચાર તો તમે ઈઝીલી મૂકી શકો.
અને મો અને મોટા મોટા હોય તો તમે ત્રણ ક્રોસમાં કરી શકો.
હા, ઇવન જો નાના હોય, નાની સાઈઝ ના હોય તો પાંચે પાંચમાં તમે મૂકી શકો, કારણ કે ગેપ ખાસો જ છે.
હા, તો તો ચાર. હા, બધી જગ્યાએ ચાલે છે.
બહુ મોટા તપેલા હોય ને તો જ પેલું થાય કે તો તમે ત્રણમાં મૂકી શકો, એટલે ક્વિક થઈ જાય છે.
તો તમારે હા, બે થી ત્રણ ન ચાલે. સરસ છે. રસોઈ તમારે ક્વિક કામ બની જાય.
હા.
હાફ એન અવરમાં તમે ખાવા બેસી જાઓ એમ. મારે એવું જ થાય.
હમ એક બાજુ એમાં આ શું કેવાય કે લોટ બાંધવાનું મશીન છે, તો આજે તો હા, આ બાજુ તવી ગરમ મૂકીને આ બાજુ લોટ બાંધવા.
એટલે ફટાફટ ક્વિક થઈ જતું હશે ને. લોટ બાંધવા મૂકી દો.
તો બી ક્વિક મશીન પેલું મસળાઈ જાય સરસ, બહુ જ ફાઇન થઈ જાય છે.
હા હા હમ હમ. હા, એમાં સરસ.
હા, બહુ સરસ લોટ બંધાય છે.
હમ હમ. કે પણ નિરાલીનું આપણે એક બે વખત યુઝ કર્યું હતું ને, ખબર?
એનું એ જ એની પાસે જ કરાયું હતું.
આપણે પૂરી બનાવ્યા ને ત્યારે અમારા ઘરે, એટલે જ મને એવું થયું કે યુઝફુલ છે.
હા, એની પાસે જ કર્યું હતું, એટલે મેં વાપર્યું નતું, એટલે મને બહુ આઈડિયા નતો. મને એમ થતું હતું કે આટલા લોટમાં ક્યાં આ કરવું, પણ આ બધું એવું છે, તમે વાપરતા જાઓ ને બધું તમે કમ્ફર્ટ થતા જાઓ પછી.
કેમ કે ડિશવોશર વગર તમને બી નહીં ચાલે. તમે જો ચાલુ કર્યું છે ને વાપરવાનું એટલે.
હા, એ છે, આ બધું વસ્તુ એવું તમે કમ્ફર્ટ થતા જાઓ પછી તમે કરો ને એટલે એટલે હવે મને લોટ બાંધવાનો, મને આટલો લોટ હોય ને વાચાનો, અમે રોટલો કરીએ ને તો મારું કરું તો વાચાનું તો કેવું હોય કે ત્રણ રોટલીનો લોટ હોય, પછી એક એક બગાડ્યું હોય તો એમાં જ કરતો, પણ એટલો ફાઇન થઈ જાય ને.
હમ. તો એમ જ બંધ. હમ. હમ.
પછી એનો ચાર પાંચ રાખો, કદાચ એને આજે થોડુંક કાલ ખાવું હોય તો પછી એને, હા, તો એવી રીતે કરું, પણ બહુ ફાઇન.
ખાવું તો ખાવા બરાબર છે. હમ.
Thank you
<laughs> બહુ બહુ ચાલ્યું હવે હવે.
because of you. ના કરે અને
તમે મને યાદ કરો ને એવરી ડે, એ મને જોઈતું હતું એમ.
ના, હું યાદ કરું છું, કેટલી બધી વાર યાદ કરે છે.
હા હા. એટલે કે તમે મને એવરી ડે યાદ કરો ને એવું મને જોઈતું હતું.
પંક્તિ પોતે કહેતી હતી ને કે મમ્મા મને જોઈએ છે, ના હું તો નહીં આપીશ, કે આ તો કેટલું ઈઝી છે કે.
હમ હમ. તું હા, એ વાત બરાબર છે.
હા, બહુ જ ઈઝી બધું થઈ જાય.
સારું, ચલો અમે જઈએ હવે. ગુડ નાઇટ, મળીએ પાછા કાલે મંદિરે આપણે.
હમ કાલે મંદિરે મળીશું.
હમ હમ. મહારાજે પોડી ગયા.
મહારાજને તો હવે અત્યારે
હમ. વાંચાય બહુ ફાઇન કરી દીધું છે.
પણ હવે આ નવા રૂલ્સ પડી.
ઓ my God, આ બે કેવા સુઈ ગયા છે. વાચા બી સુઈ ગઈ છે.
વાંચાય છે.
હા, કાન બી સુઈ ગયો, વાચા બી સુઈ ગઈ. ચલો રાજેશ, જઈએ આપણે હવે.
હું પેલા કાલ ઋત્વિકારે વાત કરી લઉં.
અમારી દીકરી બા છે ને હમણાં થોડાક.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ અને જય જલારામ આંટી.
જય જલારામ. ઓરાઈટ છે, આવી જાઓ બધા અહીંયા નાસ્તો બનાવો હોય, કોઈને મન હોય ને નવરા બેઠા હોય તો આવી જાઓ મારી પાસે.
હમ.
નાસ્તો
તમારી જેવા બધા ન હોય આંટી, મારી જેવા જ હોય.
નાસ્તો બનાવીએ ચેવડો, હેલ્થી ચેવડો બનાવીએ છીએ, ઓકે.
હમ હમ.
એમાં પીનટ્સ ને બધું ખાલી થોડા થોડા તેલમાં,
શું આવું છે? પીનટ્સ?
આ મગફળીના દાણા થોડા થોડા તેલમાં તળ્યા.
મગફળી નહીં આંટી, શું કહેવાય એને?
પીનટ્સ, આમ જુગુ, જુગુના દાણા અમારી કેન્યાની લેંગ્વેજ.
નહીં નહીં, પીનટ્સ નહીં. જુગુ, હા હા.
અને આ બદામ અમે તળી, એમાંય ખાલી થોડો મસાલો નાખ્યો જ. ને હવે અમે કાજુ તળશું અચકચરા.
હમ. ચાલો, કાજુ તમને હું કટ કરી દઉં છું.
પછી એ અમે ઓલું કરી નાખ્યું છે આ ડ્રાય ક્રિપ્સ.
આ છે એક મમરા છે ને આંટી, આમાં આ ઈ રાગીના છે
હા, ઓકે, હેલ્થી વધારે અહીંયા એમ લાગ્યું મને તો એ છે.
અને જુવારના અને રાગીના. હા,
ને હવે અમારે આ બધું ખાલી શેડો ફ્રાય જ કરવાનું છે. અમારે આમાં ચેવડામાં કાંઈ તળવાનું નથી, આપણે ફ્રાય વાળું કાંઈ, Without healthy, healthy one.
without oil.
પછી આપણે આ મસાલો કરશું ને ત્યાં તો અમે તમારી પાસે પાછા આવશું વાત કરવા.
હમ. હા હા હા, સારું ચલો, હવે મી ટાઈમ ચાલુ થશે પાછો આપણો.
થોડું તેલ નાખ્યું જ ને મેં જીરું નાખ્યું.
હમ.
હવે હું આટલા બધા વરિયાળી નાખું એક શેકાઈ.
ઇન્સ્ટેડ ઓફ સુગર વરિયાળી વધારે નાખી દો આંટી. સુગરને બદલે વરિયાળી ડબલ નાખી દેવું કરો. સુગર નથી નાખવી આપણે.
થોડીક તો નાખવી પડશે.
મારશે તો થોડીક જ નાખશો.
ખાટું નાખ નહીં લાગે, ખાટું ખાટું મીઠું નહીં લાગે.
હા હા હા,
નથી નાખવી જરાય?
નહીં, હું કહું કે વરિયાળી વધારે એડ કરો તો સુગર ઓછી નાખવી પડે. કોઈ
મરચાં,
આમ તો વઘાર મેં નાનો મરચાંનો અને તલ.
તલ તલ હવે નાખીશ, થોડુંક આ થઈ જાય ને પછી મરચાં એકદમ થઈ જાય પછી ધાણા એકદમ હોવા જોઈએ.
હા, અને અને ધાણા. પણ ધાણા છે ને હું થોડા ડ્રાય થવા દઉં, કાલ નાખું હું, કેમ કે ધાણા છે ને થોડા ભીના છે ને લીમડો ધાણા, એટલે મમરાને પાછા પહેલાં કરી નાખશે.
લીમડો લીમડો આ ને આમાં પછી ધાણા જીરું, નિમક, ચટણી તમારે નાખવી હોય તો બધું નાખવાનું આમાં.
તલ ઉડે નહીં આંટી, તો છેલ્લે નાખ્યા હોત તો થોડાક તલ
ઉડે તો વાંધો નહીં. ભાઈ તલ તો પછી દીકરા શેકાવા તો દેવા પડશે,
પેલા મરચાં શેકાઈ જાય ને પછી નાખ્યા હોત સારું હતું.
શેકાઈ જશે
હમ હમ હમ
કે તલને વાર લાગશે શેકાતા,
હમ હમ
દરવાજો બંધ
હમ કાંઈ નહીં, સારું ચલો, ચેવડો આખો ફાઇનલ બને ને પછી બતાવીએ.
શેકાઈ જશે. યા,
કદાચ સોલ્ટ નાખવું પડશે આંટી.
તો ના
થઈ ગયું બધું ફાઇન કેમ?
રાજુને ટ્રાય કરવા દઈએ, આપણે નાખીએ થોડું સોલ્ટ નહીં.
હા, એ કહેશે ને હમણાં કરી નાખી દઈએ. તમે મિક્સ કરી લો એટલે પછી વધઘટ એડ કરી દઈએ આપણે. રાજેશને ચખાડ લઈએ આંટી.
યા
રાજેશ આવી જાવ છે તો મોટું ફુલાવતા.
રાજુ, ટ્રાય કરો તમે, કેવું છે? કાંઈ ખાટું કાંઈ ખાટું મીઠું કે કાંઈ નિમક કે કાંઈ ચટણી કે ઓછું હોય તો નાખીએ આમ.
હમ ફોન આપી. હમ બરાબર છે.
સ્પેસને વધારે તીખું જોતું હોય તો
બરાબર છે બધું બરાબર થયો ને? ચાલો ચાલો ચાલો, હવે આ ધાણા નાખી દઈએ ને ગરમ થઈ જાય
કાંઈ ઘટે નહીં આંટી તમારી રેસીપીમાં. ધાણા થોડાક થવા દેવા પડશે આંટી.
પછી વધારે ટેસ્ટ આવશે. રાજુ, ધાણા નાખશું ને એટલે.
હમ
આ એક ચેવડામાં નવું આવ્યું છે આંટી ધાણાનું.
યા,
લીમડો નાખતા હોય આપણે
ચોખ્ખો છે, જોયું? હેલ્થી, કાંઈ તેલ જ નથી રાજુ આમાં.
હમ
બે ત્રણ ચમચી.
બે ચમચી. કેટલો જલ્દી બની ગયો.
હા, શેકીને કરી નાખવાનું.
યા,
ટેસ્ટ તો બસ સરસ આવે છે.
બસ બીજું શું જોઈએ આપણે? શરીરમાં કાંઈ નુકસાન ન થાય. તમને મરચાં એ થોડાક લીલા નાખવા હોય તો હજી નાખી શકીએ આપણે.
ના ના, ઇનફ છે આંટી, બસ.
નહીં, હવે નાખી દે હવે સ્મિતા.
નહીં નહીં આંટી, કે મારે છે ને થોડાક મેં વળી મોટા મોટા કટ કર્યા હતા.
નહીં, કામ જ એવું છે સ્મિતાબેન તમારું.
આમાં કેવું રહે છે સ્પિનરમાં?
હા હા, સ્પિનરમાં ખાલી પાણી નીકળે પણ એકદમ ડ્રાય ન થાય ને. મને જે જોતા હોય એવા થઈ જાય, પણ ચેવડામાં ન થાય એવા ન થાય.
હમ
એટલે એના માટે એને પાણી બાળવું પડે, નહીં તો પછી પેલું થઈ જાય.
રાજુ, એક મિનિટ,
એના ચેવડામાં થોડુંક નાખીને આપો એને.
તમે મિક્સ કરો તો હવે કેવું લાગે?
કાલથી તો રાજુ જવાના નથી ને, તો તું ડબરામાં ભર દે તો એ સેન્ડવિચ હારે ખાઈ શકે.
હા, એ ચવાણું ને એવું થોડું ઘણું જ લઈ જાય, ખાલી એક કોથળી રાખે. ક્યારેક ભૂખ લાગે ખાય, નકર ખાતા નહીં હોય. ખાવ તમે હવે ત્યાં વચ્ચે હવે.
જરાક સેન્ડવિચ લાવું નાખી.
કેવું લાગે છે એવું નાખ્યું તો ધાણા?
હમ હમ
બરાબર.
તીખું બરાબર છે.
હમ.
થઈ ગયું ચેવડો.
હાલો, ચેવડો રેડી.
એટલું જ. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જલારામ. ચેવડો બનાવજો, નતર અસ્મિતાબેનની ઘરે આવજો જમવા બધા.
એ વાત.
Bye, happy Diwali, happy Diwali બધાને.
Thank you aunty.
Bye.
Happy Diwali to you aunty in advance. સારું ચલો, મારે તો એટલું બધું ઠેકાણે કરવાના છે ને પેકેટ, કાલનું શોપિંગ છે ને, તો કંટાળો આવે છે મને તો, ઘરમાંથી બહાર વહી જવાનું મન થાય.